You ready? ભાઈ, આજે અમે વિડીયો બનાવવા આવી ગયા છીએ. બધાને વિડીયો લેજો હરતા ફરતા. આ વિક્રમભાઈ છે, આ કાર્તિકભાઈ છે. અમે અત્યારે ભિખારીનો વિડીયો બનાવી રહ્યા છીએ. લોકેશન ઉપર આવી ગયા છીએ, એટલે હવે ટૂંક જ સમયમાં અમે વિડીયો શૂટિંગ ચાલુ કરી દઈએ અહીંયા. વિક્રમભાઈ, તમે બધા રેડી થઈ ગયા?
હા હા, રેડી.
કમાલાલ, તમે રેડી થઈ ગયા? અશોકભાઈ અમારા અત્યારે શૂટિંગ કરી રહ્યા અને દીપો તો જો.
દીપકભાઈ ક્યાં ડીશ લેવા?
કેટલી વાર લાગશે?
પૈસાની ડીશ લાવી.
હા, લાયકા બુડા, જલ્દી લાય. હા, ચાલશે ચાલશે.
પૈસાની ડીશ લાવી પડશે.
હા.
પૈસા કેમ?
પૈસા તો તમને આલ્યા નહીં બધાને?
આપ્યા.
આપ્યા તો ખરા યાર.
ક્યાં આપ્યા છે?
આ દહ દહ ની નોટો આલી ને.
પાંચસો પાંચસો લાવો છે.
અરે, પાંચસો ની આપણે દહ દહ ની. જો આ ડીશે અમારે દીપક ભાઈ લાયા, એટલે હું ભિખારીનો રોલ કરું છું. આ ડીશ હું ભિખારીનો રોલ કરી રહ્યો છું, એટલે એટલે માપનો જ બનાવજો છે, એટલે એક મિનિટ બે મિનિટ જો કરો. આ વ્લોગમાં નાખીએ આપણે. ચાલુ છે ને? ચાલુ જ રાખો. બસ, હવે પૂર્ણાહિતિ કરી દે. એ વયની સોડી ન કરું કુવાર.